મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામનો ભાગ એટલે અમારો જેને આપણે બજાણિયાના સાપરા તરીકે ઓળખીએ છીએ, ત્યાં પણ મિત્રો ગણપતિ દાદાએ પધરામણી કરી હતી અને અહીંયા જે ગણપતિ દાદા પધાર્યા હતા તેનું મિત્રો પ્રથમ વર્ષ હતું અને તેમને પણ આપણા ગણપતિ દાદાને પાંચ દિવસ સુધી ત્યાં તેમની પધરામણી કરી હતી અને તેઓ પણ હવે આ ગણપતિ દાદાને અહીંયા વિદાય આપવા માટે આવી રહ્યા છે. આપણું જે સીતા તલાવ આવેલું છે રામઘાટે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા સાપરે જે ગણપતિ દાદા પધાર્યા હતા તેના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. નાના પણ ખૂબ જ સુંદર ગણપતિ લાગી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણી આ ગણપતિ દાદાની જે શોભાયાત્રા છે એ હવે આપણું જે સીતા તલાવ છે ત્યાં મિત્રો પહોંચી રહી છે. મિત્રો, હવે આપણા ગણપતિ દાદા અહીંયા આપણા સીતા તલાવ રામઘાટ આવી ગયા છે. મિત્રો, હવે આપણા ગણપતિ દાદાનું અહીંયા આરતી થઈ ગયા બાદ તેમનું આપણા સીતા તલાવ રામઘાટ વિસર્જન કરવામાં આવશે. મિત્રો, આપણા ગણપતિ દાદા પાંચ વર્ષ સુધી આપણે જેને બજાણિયાનું જે સાપરું કહીએ છીએ ત્યાં મિત્રો બિરાજમાન થશે.
હા, મારું રંગ સ્ટુડિયો, હા.